પ્રશ્ન નંબર 1, સૌથી હલકો ગેસ કયો હોય છે? A nitrogen, B helium, C hydrogen, D oxygen. આપણો સાચો જવાબ છે સી હાઇડ્રોજન. પ્રશ્ન નંબર 2, ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ નારંગી, બી સફરજન, સી કેળું, ડી કેરી. આપણો સાચો જવાબ છે ડી કેરી. પ્રશ્ન નંબર 3, લોખંડી પુરુષ કોને કહેવામાં આવે છે? A Jawaharlal Nehru, B Subhashchandra Bose, C Sardar Vallabhbhai Patel, D Mahatma Gandhi. આપણો સાચો જવાબ છે સી સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 4, વિશ્વની સૌથી મોટી ઇમારત કઈ છે? A Burj Khalifa, B Qutub Minar, C Hong Kong, D Shanghai Tower. આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. ધન્યવાદ. પ્રશ્ન નંબર 5, 100 રૂપિયાની નોટ પર કોની સહી હોય છે? એ રાષ્ટ્રપતિ, બી આરબીઆઈ ગવર્નર, સી નાણામંત્રી, ડી ચીફ જસ્ટિસ. આપણો સાચો જવાબ છે બી આરબીઆઈ ગવર્નર. પ્રશ્ન નંબર 6, ગુનેગારને સજા આપવાનો કોનો અધિકાર હોય છે? A police, B DM, C સરકાર, ડી કોર્ટ. આપણો સાચો જવાબ છે ડી કોર્ટ. પ્રશ્ન નંબર 7, કોનું આયુષ્ય સૌથી લાંબુ હોય છે? એ હાથી, બી કાચબો, સી માનવ, ડી મગર. આપણો સાચો જવાબ છે બી કાચબો. પ્રશ્ન નંબર 8, ભગવાન ગણેશને કયું ફૂલ પ્રિય છે? એ કમળ, બી ગુલાબ, સી સૂર્યમુખી, ડી કેવડો. આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપવો. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.
પ્રશ્ન નંબર 9. શ્રવણના પિતાનું નામ શું હતું? એ. શાંતનુ, બી. હરિસેન, સી. દામોદર, ડી. અગ્નિસેન. આપણો સાચો જવાબ છે અ. શાંતનુ. પ્રશ્ન નંબર 10. રામ ભગવાન કોના અવતાર માનવામાં આવે છે? એ. વિષ્ણુનો, બી. શંકરનો, સી. કૃષ્ણનો, ડી. બ્રહ્માનો. આપણો સાચો જવાબ છે એ. વિષ્ણુનો.